બાવીસમી જાન્યુઆરી એટલે ભગવાન શ્રી રામચંદ્રજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે થનાર હોય, જેને લઈને સમગ્ર દેશ રામમય બન્યું હોય, ત્યારે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના રનાડા ગામે આજ રોજ ભવ્ય રામોત્સવની ઉજવણી કરાઈ. મોટી સંખ્યામાં રામ ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા અને આ સમગ્ર દિવસભર રામમય વાતાવરણ બનાવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.